આ અહંકારી માછલીની આંખ વીંધવા માટે હું રાજકોટ આવ્યો છું.
રાજકોટથી પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડી રહેલા કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ આજે ઉમેદવારી નોંધાવી. આજે સવારે પહેલા વિશ્વકર્મા ભગવાનના મંદિરે દર્શન કર્યા બાદ કબા ગાંધીના ડેલે પહોંચી ગાંધીજીને નમન કર્યા, જે બાદ બહુમાળી ભવન ચોક ખાતે ધાનાણીએ સભા પણ ગજવી હતી.
અહંકારી સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈ છે, એનો શંખનાદ આજે રાજકોટના પાદરમાં થવાનો છે.
સભામાં કોંગ્રેસના ક્ષત્રિય સમાજની બહેનોએ જવતલિયા પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા, તેમજ ધાનાણીના ઓવારણા લીધા હતા. આ સમયે લોકોએ જય ભવાનીનો જયઘોષ કર્યો હતો. જ્યાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા પણ સ્ટેજ પર જોવા મળ્યા.
અભિમન્યુએ કીધું તું કે પિતાજી, તમે મૂંઝાઓમાં, નવ કોઠા વીંધી અને હું યુદ્ધ કરવા જાઉં. અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોઠા વીંધી અને આ રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી.
સભા બાદ સમર્થકો સાથે તેઓ ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા અને વિજય મુહૂર્તમાં તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.